જુનાગઢ લોકસભાની ચૂંટણીમાં સૌરાષ્ટ્ર કચ્છમાં સૌથી વધુ કોંગ્રેસને મત મળતા તાલુકાની પ્રજા તથા તાલુકાના કોંગ્રેસ કાર્યકરોનો પાર્ટી મોવડી મંડળ દ્વારા આભાર વ્યક્ત કરવા યોજાયો કાર્યક્રમ. હાલમાં જ વિશ્વના સૌથી મોટા લોકતંત્ર ભારત દેશની યોજાયેલ લોકસભાની ચૂંટણીમાં સૌરાષ્ટ્ર કચ્છમાં સૌથી વધુ મતો જુનાગઢ બેઠકમાં ચાર પોઈન્ટ પાંચ લાખ મતો મળ્યા અને એમાં પણ માળિયા હાટીના તાલુકાના વિશેષ મતો કોંગ્રેસને મળતા આજરોજ પાર્ટી દ્વારા આભાર વ્યક્ત કરવા યોજાયો કાર્યક્રમ. આ તકે લોકસભાના ઉમેદવાર હીરાભાઈ જોટવા, જુનાગઢ જિલ્લા સમિતિના પ્રમુખ ભરત અમીપરા, પૂર્વ ધારાસભ્ય બાબુ વાજા, રણજીતસિંહ પરમાર અને ભરતસિંહ ભલગરિયા સહિત તાલુકાભરમાંથી કાર્યકરો તથા લોકો ઉપસ્થિત રહ્યા. આ તકે આગેવાનો દ્વારા પ્રજાના પ્રશ્ને હંમેશા કોંગ્રેસ પ્રજાની સાથે રહેશે એવી ધરપત આપી હતી તથા ભ્રષ્ટાચાર, આપખુદશાહી સહિત કૌભાંડોને ઉઘાડા પાડવામાં કચાશ નહીં રાખીએ તેવી હુંકાર ભરી હતી. આ તકે તાલુકા કોંગ્રેસના આગેવાનો દ્વારા પ્રદેશ કોંગ્રેસમાંથી આવેલ આગેવાનોનું સન્માન કરી આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળિયા હાટીના.
જોટવા, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ. આજરોજ માળિયા તાલુકાની વિસ્તૃત કારોબારી અને ગઠબંધન માટેને આભાર દર્શન અને ઋણ સ્વીકારનો કાર્યક્રમ હતો. ખૂબ મોટી સંખ્યામાં વરસાદી માહોલ વચ્ચે લોકોનો ખૂબ આભાર માન્યો, કારણ કે જુનાગઢ સીટ ઉપર ચાર લાખ અડતાલીસ હજાર પાંચસો પંચાવન જેવા ભરખમ મત મતો આપ્યા અને સૌરાષ્ટ્ર કચ્છના સૌથી વધારે મતો આપનાર આ લોકો છે. એમનો કોંગ્રેસ પાર્ટી વતી અને ગઠબંધન વતી આજરોજ આભાર દર્શનનો કાર્યક્રમ હતો. એમાં આભાર માની પાર્ટીના સંગઠન માટેની ચર્ચા કરી અને આવતા સમયમાં જે ભારતીય જનતા પાર્ટી ખેડૂતોને ટેકાનો ભાવ ના આપે, ખેડૂતોને ઋણ માફ ના કરે, આવા ઘણા મુદ્દાઓથી ખેડૂતોની હારે ચર્ચા કરી અને આ વિસ્તારમાં પણ ખૂબ ખનીજ ચોરીનો લોકોની ખૂબ મોટા પ્રમાણમાં રજૂઆત આવે છે, એમના માટેની પણ ચર્ચા થઈ છે. એટલે આવતા સમયમાં જે પણ ખનીજ ચોરી, દારૂના ખૂબ આટલા ચાલે છે એમની વિરુદ્ધમાં અને ગરીબ પ્રજા માટે, સામાન્ય પ્રજા માટે અમે પ્રજાના પડખે ઊભા રહેશું એ આજે ખાતરી આપી અને સૌ માળિયા તાલુકાની વિસ્તૃત કારોબારી અને આ વિસ્તારની પ્રજાનો અમે કોંગ્રેસ પાર્ટી વતી અને ગઠબંધન વતી આજ રોજ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.